શું તમને ક્યારેય એવું લાગેલું છે કે આજે મજા નથી આવતી, આજે કંટાળો આવે છે, આજે થોડું ટેન્શન લાગે છે, આજે સ્ટ્રેસ છે, આજે ડિપ્રેશનમાં હોય એવું લાગે છે, એન્ઝાયટી ફીલ કરતો હોય એવો ભાસ થાય છે, બહુ કંટાળો આવે છે, ક્યાંય ગમતું નથી? જો ક્યારેય તમને આવું લાગ્યું હોય, અને લાગ્યું જ હોય, અથવા તો તમે તમારા પરિવારના સભ્યો પાસેથી આવી વાત સાંભળેલી હોય કે તમે મહેસૂસ કરતા હોય, તો તમને અને મને બધા જ ને ખબર છે કે આ વાત યોગ્ય નથી. આપણે અનેક પ્રયત્નો એના માટે કરીએ છીએ, મોટિવેશનલ વિડીયો જોઈએ છીએ, ક્યારેક મૂવી જોવા જઈએ છીએ, કોઈક પ્રવૃત્તિ સાથે જોડાઈ જઈએ છીએ, ક્યારેક બુકનું રીડિંગ કરીએ છીએ. આવા અનેક પ્રયોગો આપણને જે યોગ્ય લાગે એ કરીએ છીએ અને ક્યારેક ક્યારેક આપણે નકારાત્મક વિચારો પણ કરીએ છીએ કે આ જીવન મારા માટે નથી, મારાથી કંઈ ન થઈ શકે, હું નકામો છું, જીવવું નકામું છે, આના કરતાં મરી જવું સારું. જેવી જેવી જેની સમજણ અને જેવો જેવો જેનો જીવતરનો પ્રકાર એ પ્રમાણે વ્યક્તિ પોતાની જાતે વિચારતો હોય છે. આ પરિસ્થિતિ યોગ્ય નથી એ બધા જ ને ખબર હોવા છતાં પણ આપણે જે બધા જ રસ્તાઓ અપનાવીએ છીએ એ સાચા છે, ખોટા છે, સારા છે, ખરાબ છે એવું મારો કહેવાનો ઈરાદો નથી. પણ મારે જે તમને કહેવું છે ને એ ખૂબ એક નાનકડી ટેકનિક તમને કહેવી છે, નાનકડી ટિપ્સ તમને આપવી છે કે જ્યારે મારા જીવનમાં એવું બને, મને કંટાળો આવે, અણગમો આવે, તિરસ્કાર ઊભો થાય, ક્યારેક મને લાચારી આવે, ક્યારેક હું આત્મવિશ્વાસ ઓછો છે એવું અનુભવું, ક્યારેક મને નિષ્ફળતાનો ડર સતાવે, ક્યારેક મને મારી જાત ઉપર શંકા ઊભી થાય, ક્યારેક હું નાસીપાસ થઈ જાઉં, આવું જ્યારે કંઈ પણ બને ને એનો બહુ જ સરળ રસ્તો બતાવું છું અને મારી તમને ગેરંટી છે કે તરત જ આ દવાથી તમને સારું થઈ જશે. આ દવા એટલે કોઈ ઇન્જેક્શન નથી, આ દવા એટલે કોઈ ટેબ્લેટ નથી. My dear friends, જ્યારે આવું જીવનમાં બને ને ત્યારે એક જ કામ કરવાનું, એ એટલે કે ફોન ઘુમાવવાનો. જે વ્યક્તિ આપણા નજરમાં આવે એ, અને આપણે એને એટલું જ કહેવાનું કે દોસ્ત, મારે તારી સાથે નવ મિનિટ વાત કરવી છે. કેટલી? ફક્ત નવ મિનિટ મારે તારી સાથે વાત કરવી છે, તું મને નવ મિનિટનો સમય આપવા માટે તૈયાર છે? અને જે મિત્ર, સ્નેહી, સંબંધી, શુભચિંતક કોઈ પણ હશે એ જો તમારી વાતને નવ મિનિટ સાંભળશે ને અને તમે એમને વાત તમારી નવ મિનિટ માટે કહેશો ને, તો મારી તમને ગેરંટી છે કે તમે નાઇન્ટી પર્સન્ટ એટલે કે નેવું ટકા હળવા થઈ જશો. This is called nine percent technique. આ નાઇન પર્સન્ટ એટલે કે નાઇન મિનિટની ટેકનિક છે ને, એ આપણી લાઈફની અંદર નેવું ટકા પરિણામ આવશે. આ ફક્ત મારો અનુભવ નથી, આ અનુભવ અનેક લોકોનો છે. હું આપને પણ અનુરોધ કરું કે આપને કોઈ એવા વ્યક્તિ જીવનમાં લાગે કે ખુદ આપને એવું લાગે કે હું આ પરિસ્થિતિ અનુભવું છું, તો આ નાઇન મિનિટ ટેકનિકનો ઉપયોગ ચોક્કસ કરજો અને પછી મને જણાવજો કે ખરેખર આ ટેકનિક તમને કામ લાગેલી છે કે નહીં. Thank you.